Akashvani Ahmedabad Vadodara પ્રાદેશિક સમાચાર પ્રવેશ અડિયેચા વાંચે છે. રાજ્ય વિધાનસભાના ચોમાસુ સત્રનો આજથી પ્રારંભ, પાંચ ખરડા રજૂ કરાશે. રાજ્યનું એસટી નિગમ દસ હજારથી વધુ કર્મચારીઓની ભરતી કરશે. કૃષિમંત્રી રાઘવજી પટેલે સર્વગ્રાહી કૃષિ વ્યવસાય નીતિના બ્યાસી લાભાર્થીને સત્તર કરોડ રૂપિયાથી વધુની સહાયનું વિતરણ કર્યું. ગીર સોમનાથ જિલ્લા વહીવટીતંત્રએ સોળ કરોડ રૂપિયાની કિંમતની જમીન પરથી ગેરકાયદેસર દબાણ હટાવ્યું. દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં આજે ભારે વરસાદની આગાહી. સમાચાર વિગતવાર. ગુજરાત વિધાનસભાનું ચોમાસું સત્ર આજથી શરૂ થઈ રહ્યું છે. પંદરમી વિધાનસભાના પાંચમા સત્રમાં આ ત્રણ દિવસનું સત્ર રહેશે. આજે પહેલા દિવસની શરૂઆત શોકદર્શક ઠરાવો દ્વારા થશે. ગુજરાત વિધાનસભામાં પૂર્વ ધારાસભ્યો અને અન્ય રાજકીય આગેવાનોના નિધન અંગે શોકદર્શક ઠરાવ પસાર કરીને તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવશે. ત્યારબાદ સરકારી ખરડા અને સરકારી કામકાજ કરવામાં આવશે. પહેલા દિવસે બે સત્રમાં કામગીરી કરાશે, જ્યારે સત્રના બીજા દિવસે સરકારી ખરડા રજૂ કરાશે અને ગૃહના કામકાજ દરમિયાન આ કામગીરી અને ખરડા ઉપર ચર્ચા કરવામાં આવશે. સત્રના ત્રીજા અને અંતિમ દિવસે સરકારી ખરડા અને સરકારી કામકાજ કરાશે અને સત્રના છેલ્લા દિવસનો પ્રસ્તાવ રજૂ કરીને ગૃહનું સમાપન કરવામાં આવશે. ગાંધીનગરમાં વિધાનસભા કામકાજ સલાહકાર સમિતિની બેઠક ગઈકાલે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીની અધ્યક્ષતામાં યોજાઈ. મુખ્યમંત્રીની ઉપસ્થિતિમાં યોજાયેલી આ બેઠકમાં સત્રના કામકાજની ચર્ચા કરવામાં આવી હતી. સત્ર દરમિયાન ગૃહમાં જીએસટી સુધારા ખરડો, ગુજરાત નાર્કોટિક્સ કંટ્રોલ સુધારા ખરડો અને ગુજરાત વિશેષ અદાલત ખરડો સહિતના પાંચ ખરડા રજૂ કરવામાં આવશે. આ અંગે બૃહદ ચર્ચા ગૃહમાં થઈ શકે તેવો સમય હોય છે. ટૂંકી મુદતનું સત્ર હોવાના કારણે ટૂંકા પ્રશ્નો આવરી લેવાયા છે તેમ ઋષિકેશ પટેલે જણાવ્યું હતું. જ્યારે વિપક્ષ કોંગ્રેસે સત્ર લંબાવવાની માંગ કરી છે. રાજ્યમાં જાહેર પરિવહન સુવિધાને વધુ સુદૃઢ સુદૃઢ બનાવવા માટે એસટી નિગમ દ્વારા દસ હજારથી વધુ ડ્રાઈવર, કંડક્ટર, તકનીકી કર્મચારી તથા વહીવટી કર્મચારીઓની ભરતી કરવામાં આવશે. આ માટેની તમામ મંજૂરી લેવાઈ ગઈ છે. એસટી નિગમે છેલ્લા દોઢ વર્ષમાં એકસો છાસઠ કરોડ રૂપિયાના ખર્ચે નવી બે હજાર આઠસો બસ મૂકી છે. નિગમ દ્વારા અઢાર નવા બસ મથક ડેપોનું પણ લોકાર્પણ કરાયું છે, જ્યારે વીસ નવા બસ મથક ડેપોનું ખાતમુહૂર્ત કરાયું છે. નિગમે મુસાફરોને અત્યાધુનિક પરિવહન સેવા પૂરી પાડવાના ભાગરૂપે ગાંધીનગર અમદાવાદ વચ્ચે શરૂ કરેલી પાંચ પ્રતિકાત્મક A C double decker electric bus મુસાફરો માટે આકર્ષણનું કેન્દ્ર બની છે.
કૃષિમંત્રી રાઘવજી પટેલના હસ્તે સર્વગ્રાહી કૃષિ વ્યવસાય નીતિના બ્યાસી લાભાર્થીઓને સત્તર કરોડ રૂપિયાથી વધુની સહાય વિતરણ કરવામાં આવી હતી. ગાંધીનગર ખાતે કૃષિમંત્રીના અધ્યક્ષસ્થાને સર્વગ્રાહી કૃષિ વ્યવસાય નીતિ હેઠળ નોંધાયેલા કૃષિ ઉદ્યોગ સાહસિકોને સહાય વિતરણ કરવાનો સમારોહ યોજાઈ ગયો. શ્રી પટેલે લાભાર્થીઓને શુભેચ્છાઓ પાઠવતા જણાવ્યું કે આ નીતિ અમલમાં આવવાથી ઉદ્યોગ સાહસિકોને પ્રોત્સાહન અને નાણાકીય સહાય મળી તેમજ કૃષિ ક્ષેત્રે મૂલ્યવર્ધનની તકમાં વધારો થયો છે. મંત્રીશ્રીએ ઉમેર્યું હતું કે આ નીતિ અમલમાં આવતા કૃષિ ઉદ્યોગોમાં મૂડીરોકાણોને વેગ મળ્યો અને ખેડૂતોની આવકમાં પણ વધારો થયો છે. આ નીતિના માધ્યમથી અનેક કૃષિ ઉદ્યોગો થકી ગ્રામીણ વિસ્તારમાં રોજગારીની વધુ તકનું સર્જન થઈ રહ્યું છે. ગીર સોમનાથ જિલ્લા વહીવટી તંત્રએ કોડીનાર તાલુકાના દેવળી ગામ ખાતે સોળ કરોડ રૂપિયાની કિંમતની જમીન ખુલ્લી કરાવી હતી. ગીર સોમનાથના અમારા પ્રતિનિધિ રાજેશ ભજગોતર જણાવે છે કે આ ગૌચરની જમીન પર દસ દબાણકર્તાએ ગેરકાયદેસર દબાણ કર્યું હતું. વહીવટી તંત્રએ કામગીરી દરમિયાન ત્રણ લાખ અઢાર હજાર સાતસો એકત્રીસ ચોરસ મીટર જમીન ખુલ્લી કરાવી દબાણ દૂર કર્યું હતું. તંત્રની આ કામગીરી હજી પણ યથાવત છે. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો, જે આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકો છો. વધુ સમાચાર માટે આપ અમારા Twitter handle A I R news underscore એબીએડીને follow કરી શકો છો. વલસાડ જિલ્લામાં યોજાયેલી યોગાસન સ્પોર્ટ્સ ચેમ્પિયનશિપમાં traditional event, artistic solo, artistic pair, rhythmic pair જેવી વિવિધ ઇવેન્ટની સ્પર્ધા યોજાઈ હતી. આ સ્પર્ધામાં વિજેતા થયેલા ખેલાડીઓને સુવર્ણ, રજત અને કાંસ્ય ચંદ્રકથી સન્માનિત સન્માનિત કરી તેમને પ્રમાણપત્ર અપાયા હતા. જિલ્લા કક્ષાની સ્પર્ધામાં વિજેતા થયેલા ખેલાડીઓને હવે રાજ્ય કક્ષાની સ્પર્ધામાં ભાગ લેવાની તક મળશે. ઉલ્લેખનીય છે કે ગુજરાત યોગાસન સ્પોર્ટ્સ એસોસિએશનના જનરલ સેક્રેટરી સેક્રેટરીના માર્ગદર્શન હેઠળ રાજ્યના તમામ જિલ્લાઓમાં જિલ્લા કક્ષાની યોગ ચેમ્પિયનશીપનું આયોજન થઈ રહ્યું છે. રાજ્યના હવામાન વિભાગે આજે તાપી, ડાંગ, નવસારી, વલસાડ, કેન્દ્ર શાસિત પ્રદેશ દમણ, દાદરા અને નગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી કરી છે. ગઈકાલે બપોર બાદ અનેક જિલ્લાઓમાં વરસાદ વરસ્યો હોવાના પણ અહેવાલ છે. સત્તાવાર આંકડા અનુસાર ગઈકાલે સવારે છ વાગ્યાથી આજે સવારે ચાર વાગ્યા સુધીમાં કુલ સત્તાણું તાલુકામાં વરસાદ નોંધાયો હતો. આમાંથી સૌથી વધુ ત્રાણું મિલીમીટર વરસાદ ડાંગ જિલ્લાના આહવા તાલુકામાં વરસ્યો હતો, જ્યારે નવસારીના ચીખલી તાલુકામાં ઇઠ્યોતેર, છોટાઉદેપુરના ક્વાંટ તાલુકામાં પંચોતેર મિલીમીટર વરસાદ આવ્યો હતો. નર્મદા જિલ્લાના અમારા પ્રતિનિધિ દીપક જગતાપ જણાવે છે કે ગઈકાલે મોડી સાંજે રાજપીપળા સહિત આસપાસના વિસ્તારમાં ભારે વરસાદ થતાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી. ખેતીના પાકને જીવતદાન મળતા ખેડૂતોમાં પણ આનંદની લાગણી પ્રસરી છે.
છોટાઉદેપુર જિલ્લાના અમારા પ્રતિનિધિ રાજેશ રાઠવા જણાવે છે કે ક્વાંટ તાલુકામાં ભારે ગાજવીજ અને પવન સાથે ઝાપટું વરસતા ખેડૂતોમાં આનંદની લાગણી છવાઈ છે. ભારે પવનના કારણે સુસ્કાલ પાસે રેલવે ટ્રેક પર ઝાડ પડતા ટ્રેનને રોકવાની ફરજ પડી હતી. રાજકોટના આજી ત્રણ જળાશયમાં વરસાદની આવક વધતા જળાશયનો અગાઉ એક દરવાજો વધુ શૂન્ય પૂર્ણાંક એક મીટર ખોલાતા પડધરી તાલુકાના ખજોડી, થોરિયાળી અને મોટા ખીજડીયા ગામના લોકોને નદીના પટમાં અવરજવર ન કરવા અને સાવચેત રહેવા રાજકોટ સિંચાઈ પૂર વર્તુળ એકમે જણાવ્યું છે. આગામી એકત્રીસ ઓક્ટોબરે થનારી રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણી સંદર્ભે કેન્દ્રીય ગૃહ સચિવે નર્મદામાં આવેલા એકતાનગરની મુલાકાત લીધી હતી. નર્મદા જિલ્લાના પ્રતિનિધિ દીપક જગતાપ જણાવે છે કે મુલાકાત દરમિયાન કેન્દ્રીય ગૃહ સચિવે એકતા પરેડ અને સાંસ્કૃતિક કાર્યક્રમના સંદર્ભે વરિષ્ઠ અધિકારીઓ સાથે બેઠક યોજી હતી. તેમણે પ્રાથમિક સ્થળ નિરીક્ષણ કરી રાષ્ટ્રીય એકતા પરેડ અને સાંસ્કૃતિક કાર્યક્રમો અંગે પણ સૂચન કર્યા હતા. ઉલ્લેખનીય છે કે પ્રધાનમંત્રી narendra modiની ઉપસ્થિતિમાં રાષ્ટ્રીય એકતા દિવસનો કાર્યક્રમ યોજાશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં યોજાતો સ્વાગત ઓનલાઈન કાર્યક્રમ આવતીકાલે બાવીસ ઓગસ્ટની જગ્યાએ આવતા ગુરુવારે ઓગણત્રીસ ઓગસ્ટે યોજાશે. ગુજરાત વિધાનસભાના ત્રણ દિવસના સત્રને અનુલક્ષીને સ્વાગત કાર્યક્રમમાં ફેરફાર કરાયો છે. નાગરિકોની ફરિયાદોના નિકાલ માટે સ્વાગત ઓનલાઈન કાર્યક્રમ દર મહિનાના ચોથા ગુરુવારે યોજાય છે. ભાવનગરના પ્રાદેશિક વિજ્ઞાન કેન્દ્ર ખાતે રાષ્ટ્રીય અવકાશ દિવસની ઉજવણી અંતર્ગત વિશેષ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. ભાવનગરથી અમારા પ્રતિનિધિ સુરેશ ત્રિવેદી જણાવે છે કે આ ઉજવણી અંતર્ગત ઇસરોના વૈજ્ઞાનિકો સાથે વાતચીત, વૈજ્ઞાનિક ચલચિત્ર પ્રદર્શન, સ્પેસ ઓરિગામી ચિત્ર સ્પર્ધા, મોડેલ બનાવવાની સ્પર્ધા તેમજ હાઇડ્રો રોકેટ ઉડાવવાની રસપ્રદ પ્રવૃત્તિઓનો સમાવેશ કરાયો છે. સંસ્થા આ વિશેષ કાર્યક્રમમાં રસ ધરાવતા સૌને આવકારે છે. રાજકોટના ધરોહર લોકમેળામાં આવતા માનવ મહેરામણનું નિયમન કરવાના હેતુસર જિલ્લા વહીવટીતંત્રએ તાલીમ અને માર્ગદર્શન સેમિનાર યોજ્યો હતો. ચોવીસથી અઠ્યાવીસ ઓગસ્ટ રેસકોર્સ મેદાનમાં યોજાનારા ધરોહર લોકમેળામાં ભીડ વ્યવસ્થાપન અને આપદા પ્રબંધનનું માર્ગદર્શન વિવિધ વિભાગના કર્મચારીઓને અપાયું હતું. જિલ્લા કલેક્ટર પ્રભવ જોશીએ જણાવ્યું કે આ લોકમેળામાં અંદાજે આઠથી દસ લાખની જનમેદની ઉમટતી હોય છે. આવા સમયે દુર્ઘટના બનતી રોકવા પ્રવેશદ્વારની સંખ્યા વધારવામાં આવી છે, દુકાનોની સંખ્યા ઘટાડવામાં આવી છે, જ્યારે વીમા કવચની રકમ અને એકસો આઠ એમ્બ્યુલન્સની સંખ્યા પણ વધારવામાં આવી છે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. રાજ્ય વિધાનસભાના ચોમાસુ સત્રનો આજથી પ્રારંભ, પાંચ ખરડા રજૂ કરાશે. રાજ્યનો એસટી નિગમ દસ હજારથી વધુ કર્મચારીની ભરતી કરશે. કૃષિમંત્રી રાઘવજી પટેલે સર્વગ્રાહી કૃષિ વ્યવસાય નીતિના બ્યાસી લાભાર્થીને સત્તર કરોડ રૂપિયાથી વધુની સહાયનું વિતરણ કર્યું. ગીર સોમનાથ જિલ્લા વહિવટીતંત્રએ સોળ કરોડ રૂપિયાની કિંમતની જમીન પરથી ગેરકાયદે દબાણ હટાવ્યું. દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં આજે ભારે વરસાદની આગાહી. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.